નમસ્કાર. પહેલાં તો બધા મિત્રોનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે એક માસીનો જે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો અને માસી એમ કહે કે ભાવ શબ્દ બોલી રહ્યા હતા,
મને કોઈ સહાય આપ્યું નથી ભાઈ,
એ તમે ઘણા બધા લોકોએ એ વિડીયો જોયો પણ હશે અને મારી ચેનલમાં પણ મેં એ વિડીયો મૂક્યો હતો અને લગભગ 5 દિવસ પહેલાં તો ઘણા લોકોએ વિડીયો એ પણ નિહાળ્યો હતો. તો એ માસી એવું બોલી રહ્યા હતા કે મારા ઘરમાં શૂટિંગ કર્યું, 15 દિવસ એ લોકો રહ્યા પણ મને કંઈ વળતર ન આપ્યું. તો મિત્રો, એમને આપ્યું કે ન આપ્યું એનો મિત્રો આજે એક પોલ ખુલી છે. ન્યૂઝ મીડિયા તરફથી એક આપણને એક પોસ્ટ મળી છે જે સોશિયલ મીડિયામાં ગઈકાલે ચાલી રહી હતી. તો ચાલો, મને એમ થયું કે આપણે આના ઉપર વિડીયો બનાવી દઈએ કે માસી ખોટા છે કે માસી સાચા છે. તો આ વિડીયો આપણે બનાવવા માટેનું ખાસ કારણ આ છે કે આ મારી સામે એક કાલે પોસ્ટ આવી અને પેપર આવ્યું. પેપરમાં એનો લેખ લખેલો હતો લાલો ટીમ દ્વારા. તો લાલો ટીમ દ્વારા એક આ જે માહિતી આપવામાં આવી છે કે માસી ખોટા છે કે સાચા છે. તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી બન્યા રહેજો. આ પોસ્ટ છે, હું તમને બતાવું છું વિડીયોમાં છેલ્લે સુધી મિત્રો બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી આ ચેનલ ઉપર નવા ચેનલ ફટાફટ સબસ્ક્રાઈબ કરજો. તો પહેલાં આપણે માસીનો થોડોક વિડીયો જોઈ લઈએ અને ત્યારબાદ હું જે પોસ્ટ છે એ તમને હું બતાવું છું. તો પહેલાં માસીનો વિડીયો જોઈ લો.
મને કોઈ સહાય આપ્યું નથી ભાઈ. તો મારે હવે શું કરું?
100 કરોડથી વધુની કમાણી કરી એ ફિલ્મનું પડદા પાછળનું એક સત્ય આ પણ છે.
એ લોકો જોવાય ન આવ્યા. 100 કરોડ કમાણો તો અમને પૂછવાય ન આવ્યા. તો ઉતારું તો માસી માસી કરતા હતા. હવે કોઈ આમું ન જોવે ભાઈ, કે થોડોક સીન જ લેવો. અમને એમ કે થોડોક 2 જ કલાક આવી ગયા અને 15 દી કાઢ્યા. અહીંયા કંકુ પગલા કરાવ્યા, બધું અહીંયા આ જ જગ્યા, અહીંયા રોટલી બાયરી.
અહીંયા રસોડામાં જગ્યા.
આ 15 દી થયા આમાં ઉતાર.
આ એની માસી એને થપ્પડ મારી હતી.
એ અહીંયા જ બધું,
હા, એ અહીંથી.
અહીંયા કાનાનો.
કાનાનો ફોટો ને.
તો તમે મિત્રો માસીનો વિડીયો જોઈ લીધો અને હવે હું તમને આજે જે ન્યૂઝ પેપર દ્વારા એક પોસ્ટ આપવામાં આવી છે એ તમને થોડું સંભળાવી બતાવું છું. તો આ પેપરમાં એવું મિત્રો લખી રહ્યા છે, લાલો ટીમ દ્વારા લખાણ કરવામાં આવ્યું છે, એ એમને માહિતી આપવામાં આવી છે પેપરમાં. તો તમે જોઈ શકો, તાજેતરના સોશિયલ મીડિયા તેમજ કેટલાક માધ્યમોમાં લાલો ફિલ્મ અંગે ખોટા અને આધારહીન દાવાઓ કરવામાં આવ્યા છે. ફિલ્મ 100 કરોડ પાર થયા છતાં ફિલ્મ શૂટ થયેલા ઘરના રહેવાસીઓને યોગ્ય વળતર આપવામાં આવ્યું નથી. પરંતુ લાલો ફિલ્મ ટીમે સ્પષ્ટતા કરી છે કે ફિલ્મ શૂટિંગ દરમિયાન જે પણ લોકો, સ્થળો અથવા ઘરો ઉપયોગમાં લેવાયા હતા બધાને શૂટિંગ સમયે જ યોગ્ય અને નક્કી કરેલું વળતર ચૂકવવામાં આવ્યું હતું. તો મિત્રો, આ જે માસીનો વિડીયો વાયરલ થયો હતો, અમુક લોકો દ્વારા માસીને સોશિયલ મીડિયામાં ચગાવવામાં આવ્યા હતા અને માસીને બહુ બદનામ પણ કરવામાં આવ્યા, કારણ કે લાલો ટીમ દ્વારા તો તેમને વળતર આપવામાં આવ્યું હતું, છતાં માસી શા માટે આવી રીતે ભાવુક શબ્દો બોલી રહ્યા હતા? તો એનું કારણ છે મિત્રો, તમે પણ લોકો જાણતા હશો કે આ માસીને કોઈ માણસો દ્વારા લાવવામાં આવ્યા હતા સોશિયલ મીડિયામાં અને આવી રીતે કોઈ એમને શબ્દો આવી રીતે કે તમે બોલજો, એટલે એવી રીતે તેમને બોલ્યા હતા. તો મિત્રો, લાલો ટીમ દ્વારા તો તેમને વળતર આપવામાં આવ્યું હતું, પણ માસીને કંઈક વધારે લેવાતા એટલા માટે કરીને માસી સોશિયલ મીડિયામાં આવ્યા હતા. તો મિત્રો, બસ આ વિડીયોમાં આટલે એન્ડ કરીએ છીએ, કારણ કે એક આ જે લાલો ટીમ દ્વારા આપણે સાચી માહિતી તમને તમારા સુધી પહોંચાડી કે માસીને વળતર આપ્યું કે ન આપ્યું, પણ મિત્રો આપવામાં આવ્યું હતું. તો બસ આ વિડીયોને કરીએ છીએ એન્ડ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વધુમાં વધુ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા નવા વિડીયો આપણી ચેનલ પર તમને મળતા રહે. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર. Thanks for watching.